નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ gset બે હજાર ચોવીસ, જેના અત્યારે ઓલરેડી ફોર્મ ભરાઈ રહ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટેનું પહેલું પગથિયું એટલે કે gset તમારી પાસે હોય તો તમે જે છે એ આસિસ્ટન્ટ પ્રોફેસરની જ્યારે ભરતી આવે છે, જીપીએસસી દ્વારા જે લેવાય છે, તો એની અંદર તમે ફોર્મ એપ્લાય કરી શકો છો, જો તમે gset pass કરેલું છે તો, અથવા તો નેટ પાસ કરેલી છે તો. ઓકે, તો gset નો પેપર વનનો અભ્યાસક્રમ જે બધા માટે સરખો હોય છે અને જે પેપર ટુ છે એ તમારા સબ્જેક્ટનો હોય છે, બરાબર, જે તમારો સબ્જેક્ટ છે એનું હોય છે. તો પેપર વન જે તમામે તમામ વિષય ના વિદ્યાર્થીઓ માટે સેમ હોય છે. તો પેપર વનનો આપણે અભ્યાસક્રમ જોવાના છીએ. તો સૌથી પહેલા તો આની અંદર દસ યુનિટ હોય છે. કેટલા યુનિટ હોય છે? યુનિટ દસ હોય છે. અને દસ યુનિટના કેટલા? તો કે પચાસ પ્રશ્નો હોય છે. અને ગુણ કેટલા હોય છે? તો કે સો ગુણ હોય છે. એટલે કે એક પ્રશ્નનો બે ગુણ હોય છે. કેટલા ગુણ હોય છે? એક પ્રશ્નના બે ગુણ હોય છે. નેગેટિવ માર્કિંગ નથી હોતું. ઓકે, તો જોઈએ જનરલ પેપર અધ્યાપન એટલે કે શિક્ષણ અને સંશોધન અભિયોગ્યતા. gset અભ્યાસક્રમની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, પેપર વનના અભ્યાસક્રમની ચર્ચા કરી રહ્યા છીએ. ઓકે, આનો મુખ્ય હેતુ પરીક્ષાર્થીની અધ્યાપન અને સંશોધન અભિયોગ્યતાનું મૂલ્યાંકન કરવાનો હેતુ છે. ઓકે, કસોટીનો હેતુ પણ અધ્યાપન અને સંશોધન ક્ષમતા યોગ્ય રીતે મૂલ્યવાનો છે. ઓકે, તો આ એમને દર્શાવેલું છે કે ભાઈ એમનું શું મૂલ્ય છે, બરાબર, શા માટે આ પરીક્ષા પેપર વન લેવા પાછળનું કારણ શું છે એ દર્શાવેલું છે. એકમ એક જોઈએ તો એકમ એકમાં અધ્યાપન એટલે કે શિક્ષણ અભિયોગ્યતા. ઓકે, એમાં અધ્યાપન, અધ્યેતા, અધ્યાપનને અસર કરતા પરિબળો, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં અધ્યાપન પદ્ધતિઓ, અધ્યાપન સહાયક પ્રક્રિયા, મૂલ્યાંકન પ્રણાલી જે છે એની અંદરથી તમને પ્રશ્ન પૂછાતા હોય છે. ઓકે, આ યુનિટ એકનો અભ્યાસક્રમ છે કે અધ્યાપન સંકલ્પના, હેતુઓ, અધ્યાપનના સ્તરો એટલે કે લેવલ, સ્મૃતિ, સમજ અને ચિંતન, લાક્ષણિકતાઓ અને મૂળભૂત જરૂરિયાતો. અધ્યેતા એટલે કે શીખનાર, શીખનારની લાક્ષણિકતાઓ, તરુણ અધ્યાય અને અધ્યેતા અને પુખ્ત અધ્યેતાની લાક્ષણિકતાઓ. ઓકે, અધ્યાપનને અસર કરતા પરિબળો, શિક્ષણ, અધ્યેતા એટલે કે વિદ્યાર્થી, સહાયક સામગ્રી, શૈક્ષણિક સગવડો, બરાબર. ઉચ્ચ શિક્ષણની સંસ્થામાં અધ્યાપન પદ્ધતિઓ, શિક્ષણ કેન્દ્રીય વિશ્વવિદ્યાલયો, અધ્યેતા કેન્દ્રીય પદ્ધતિઓ વગેરે વગેરે વગેરે, બરાબર, કમ્પ્યુટર સાથે જોડાયેલી પદ્ધતિઓ. ઓકે, પેપર ટુ ની યુનિટ ટુ ની વાત કરીએ, એકમ બે ની વાત કરીએ તો સંશોધન અર્થ, પ્રકારો અને લાક્ષણિકતાઓ, સંશોધન પદ્ધતિઓ, સંશોધનના સોપાનો, શોધ નિબંધ અને સંશોધન પેપર લેખન, સંશોધન માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકરણનું ઉપયોજન, સંશોધન આચાર સંહિતા. ઓકે, એકમ ત્રણ ની વાત કરીએ તો એક ફકરો આપવામાં આવેલો છે. એકમ ત્રણ ની અંદર ગદ્ય સમીક્ષા, બરાબર, એક ફકરો આપવામાં આવેલો છે અને એના ઉપરથી તમારે શું કરવાનું હશે? પ્રશ્નોના જવાબ લખવાના હશે. એકમ ચાર પ્રત્યાયન, કોમ્યુનિકેશન, બરાબર, પ્રત્યાયન, પ્રત્યાયનનો અર્થ થાય છે પ્રકારો, એના પ્રકારો અને એના લાક્ષણિકતાઓ, બરાબર, પ્રત્યાયનના પ્રકારો, એના એનો અર્થ અને એની લાક્ષણિકતાઓ દર્શાવવાની, બરાબર. અસરકારક પ્રત્યાયન, શાબ્દિક અને અશાબ્દિક. હવે આની અંદરથી તમને એમસીક્યુ બેઝ પ્રશ્ન પૂછાય છે, બરાબર. પ્રત્યાયન, અસરકારક પ્રત્યાયનના અવરોધો અને સમૂહ માધ્યમ અને સમાજ. એના પછી છે ગાણિતિક તર્ક અને અભિયોગ્યતા, તર્કના પ્રકારો, અંક શ્રેણી, અક્ષર શ્રેણી, સાંકેતિક ચિહ્નો અને સંબંધો, ગાણિતિક અભિયોગ્યતા, અપૂર્ણાંક, સમય અને અંતર, ગુણોત્તર, પ્રમાણ અને સતમાન, નફો અને ખોટ, વ્યાજ અને વટાવ અને સરાસરી. આવા ગાણિતિક એટલે કે રિઝનિંગ અને મેન્ટલ એબિલિટીને લગતા પ્રશ્નો તમને અહીંયા પૂછાય છે. પછી આવે છે તર્કસંગત દલીલો, એટલે કે જે તમે ડીઆઈ કહો છો એ, બરાબર, ડેટા ઇન્ટરફેસ કે દલીલોની રચનાની સમજ, આગમન તર્ક અને નિગમન તર્કનો ભેદ, બરાબર, એનું મૂલ્યાંકન, સંબંધ ઘટાયક, વેન ડાયાગ્રામ, ઓકે, ભારતીય તર્ક, પ્રમાશન, પ્રમાનસ, બરાબર, અનુમાનની રચના અને પ્રકારો. તો આ પ્રકારના પ્રશ્ન પૂછાય છે. એકમ સાતની અંદર માહિતીનું અર્થઘટન, બરાબર, માહિતીના સ્ત્રોત, પ્રાપ્તિ અને વર્ગીકરણ, સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી, આલેખીય રજૂઆત, માહિતીનું અર્થઘટન અને માહિતી અને શાસન. એકમ આઠ છે માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી, બરાબર, આઈસીટી, આઈસીટી ના સામાન્ય સંક્ષેપો અને પરિભાષા, ઇન્ટરનેટ, ઇન્ટ્રાનેટ, ઈમેલ, બરાબર, એટલે કોમ્પ્યુટરને લગતી જે ઓનલાઈન બાબતો છે એના પ્રશ્નો તમને આમાંથી પૂછાઈ શકે છે. આઈસીટી અને શાસનને લગતા પ્રશ્નો અને ઉચ્ચ શિક્ષણમાં ડિજિટલ પહેલ એટલે કે એની શરૂઆતને લગતા પ્રશ્ન પૂછાય છે. એના પછી એકમ નવ છે કે લોકો એટલે કે સમાજના વિકાસ અને પર્યાવરણ. તો વિકાસ અને પર્યાવરણ, માનવ અને પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયા, પર્યાવરણીય સમસ્યાઓ, બરાબર, પ્રદૂષણોની માનવ સ્વાસ્થ્ય ઉપર અસર, કુદરતી અને ઉર્જા સ્ત્રોતો, કુદરતી જોખમો અને આપત્તિઓ, પર્યાવરણીય સંરક્ષણ ધારો. ઓકે, તો આ પ્રકારના જે છે એ તમને પ્રશ્નો આની અંદરથી પૂછાતા હોય છે. એનાથી આગળ વધીએ એકમ દસ ઉચ્ચ શિક્ષણ પ્રણાલી, જેમાં પ્રાચીન ભારતમાં ઉચ્ચ અધ્યયનની સંસ્થાઓ અને શિક્ષણ, સ્વાતંત્ર્યોત્તર ભારતમાં ઉચ્ચ અધ્યયનની ક્રમિક વિકાસ અને સંશોધન, ભારતમાં પૌર્વત્વ પરંપરાગત અને બિન પરંપરાગત અધ્યયનના કાર્યક્રમો, વ્યવસાયિક તકનીકી અને કૌશલ્ય આધારિત શિક્ષણ, મૂલ્ય શિક્ષણ અને પર્યાવરણીય શિક્ષણ, નીતિઓ, શાસન અને વહીવટ, આ બધા એકમ દસના ટોપિકો છે. ઓકે, હવે અહીંયા નોંધ શું છે કે દરેક એકમમાંથી પાંચ પ્રશ્નો, એટલે કે સાહેબ એક એકમમાંથી તમને દસ ગુણના પ્રશ્ન પૂછાશે. કેટલા? પાંચ પ્રશ્નો પૂછાશે અને દસ ગુણ એના હશે. ઓકે, પ્રશ્ન પૂછવામાં આવશે, દરેક પ્રશ્ન બે ગુણનો રહેશે. જ્યાં સામાન્ય ઉમેદવારો માટે અલેખીય એટલે કે ચિત્રાત્મક પ્રશ્નો પૂછવામાં આવ્યા હશે, ત્યાં દ્રષ્ટિહીન એટલે કે જે જોઈ નથી શકતા એ ઉમેદવારો માટે તેટલી જ સંખ્યામાં પ્રશ્નો ગુણભાર ધરાવતા ફકરો પૂછવામાં આવશે. બરાબર, તો જે જોઈ નથી શકતા એમના માટેની આ સૂચના છે. ઓકે, તો આ એનો અભ્યાસક્રમ હતો. આ જો તમને ઉપયોગી થયો તો તમારા મિત્રો કે જે જી સેટની તૈયારી કરે છે એમના સુધી શેર કરજો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.